નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ મહીસાગર જિલ્લા લુણાવાડા ખાતે સામાજિક સમરસતા મંચના કાર્યકરો દ્વારા આસિસ્ટન્ટ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. શ્રીમદ ભાગવત ગીતાના અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને લઈ વિરોધીઓના વિરોધને વખોડવા બાબતે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી આનંદ અશોક પાટીલને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જિલ્લા સામાજિક સમરસતા મંચના સંયોજક અશ્વિનભાઈ પંચાલ, સહસંયોજક શૈલેષભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા કાર્યવાહ નરેશભાઈ ત્રિવેદી, નગર કાર્યવાહ ધવલભાઈ પંચાલ, દીપકભાઈ પંડ્યા, મિલનભાઈ પગીરાજી વજાની તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. Hasmukh Bhoi, Voice of Mahisagar News, Lunawada.
આજ રોજ મહીસાગર જિલ્લો કલેક્ટર કચેરી તારીખ 6/7/24ના રોજ અમે એક આવેદનપત્ર આપવા માગીએ છીએ, જે મહીસાગર સામાજિક સમરસતા મંચ દ્વારા આપવામાં આવ્યું છે. અને કેટલાક લોકોએ જે શાળાઓની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાના અમુક સિદ્ધાંતોના જે અભ્યાસક્રમમાં આપવામાં આવ્યું છે, એનું પુસ્તક બહાર પાડેલું છે, એના વિરોધમાં કેટલાક લોકોએ વિરોધ કર્યો છે. એ સંદર્ભની અંદર અમે એને વખોડી કાઢીને આજે એના સમર્થનમાં અમે આ આવેદનપત્ર આપવા માગીએ છીએ.
આપનું નામ, હોદ્દો?
અશ્વિન કુમાર કાળીદાસ પંચાલ, સામાજિક સમરસતા મંચ, મહીસાગર જિલ્લો.